નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરતમાં બનાવટી સુમુલ ઘી આપનાર ઝડપાયો. વરાછાના પ્રાઇમ સ્ટોરના માલિક બાદ વધુ એકની ધરપકડ. સુરતમાં બનાવટી સુમુલ ઘીના વેચાણ મામલે પ્રાઇમ સ્ટોરના માલિકની ધરપકડ બાદ પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી પ્રાઇમ સ્ટોર્સમાં બનાવટી ઘીના ડબ્બા આપતો હતો અને ઘીના ડબ્બા એકદમ રિયલ હોય તેવા બનાવ્યા હતા. સુરતના સુમુલ ડેરીના લીગલ અધિકારી દીપેશ ભટ્ટે વરાછા પોલીસને સાથે રાખીને ગત તારીખ 11મી ઓક્ટોબરે વરાછા એકે રોડ પર કાલિદાસનગરમાં આવેલા પ્રાઇમ સ્ટોર્સની બે દુકાનોમાં રેડ કરી હતી. આ દુકાનોમાં સુમુલના પાર્કિંગની આડમાં બનાવટી ઘી વેચવામાં આવતું હોવાની માહિતીને પગલે ચેકિંગ કરવા પહોંચ્યા હતા અને એકે રોડ વિસ્તારમાં આવેલા દિવાળીબાગ પાસે આવેલા પ્રાઇમ સ્ટોર્સમાંથી 1 કિલો ટીનવાળી 59 ડબ્બા ડુપ્લિકેટ મળી આવ્યા હતા. લંબે હનુમાન રોડ પર કાલિદાસનગરમાં આવેલા સ્ટોર્સમાં 12 ડબ્બા મળી આવ્યા હતા. 44,730ની કિંમતનું બનાવટી ઘી મળી આવતા વરાછા પોલીસે ગુનો નોંધ્યો. પોલીસે આ ગુનામાં સુપર સ્ટોર્સના માલિક દિનેશ ધીરુભાઈ માંગરોલાની 14 ઓક્ટોબરના રોજ ધરપકડ કરી પોલીસ મથકમાંથી જામીન પર મુક્ત કર્યા હતા અને આ બનાવટી ઘીના ડબ્બા તેને નિલેશ સાવલિયા આવતો હોવાનું જણાવ્યું, જેથી તે સમયે પોલીસે નિલેશને વોન્ટેડ જાહેર કર્યો હતો અને ત્યારે પોલીસે બાતમીના આધારે નિલેશભાઈ મગનભાઈ સાવલિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વરાછા પોલીસે નિલેશની ધરપકડ કરીને પૂછપરછ હાથ ધરી છે, જેમાં મુખ્યત્વે આ નકલી કેક કેવી રીતે બનાવવામાં આવતા, અત્યાર સુધીમાં કેટલું વેચાણ કર્યું છે તે અંગે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે અને આ સાથે તેની સાથે અન્ય કોઈ આરોપીઓ સંકળાયેલા છે તે બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે. Reporter Rajubhai Sukhadiya, News7India.